જય શ્રીકૃષ્ણ, રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. ભગવાન કૃષ્ણનો એક નવો અમૂલ્ય સંદેશ લઈને આવ્યા છીએ, જેને સાંભળીને તમારું જીવન બદલાઈ જશે અને પછી તમને સ્વયં કૃષ્ણનો સહારો મળશે. અને જો તમને કૃષ્ણનો સહારો મેળવવો હોય તો તમારું જીવન સુવર્ણ બનતા વધારે સમય નહીં લાગે. જો તમને કૃષ્ણમાં વિશ્વાસ હોય તો કોમેન્ટમાં જય શ્રીકૃષ્ણ અવશ્ય લખો અને આજનો સંદેશ અંત સુધી સાંભળો. મિત્રો, ભગવાન શ્રીકૃષ્ણ તમને કહે છે, હે તારું બધું દાવ પર છે, તું રોકી નહીં શકે, તું તૂટી શકે, પણ હું ઝૂકી શકતો નથી. તમારા જીવનમાં શું બનવું છે તે તારા હાથમાં નથી, પણ તમારે સંજોગોથી ક્યારેય ભાગવું જોઈએ નહીં. સમય સાથે સંજોગો બદલાય છે, તમારે એવું જ રહેવું જોઈએ. ફક્ત એક વસ્તુ ક્યારેય બદલાવવા ન દો અને તે એ છે કે જો તમે કૃષ્ણ સાથે ચાલશો અને તમારા કાર્યો સારા રાખશો તો તમારું પાત્ર એક દિવસ તમારા પગને ચોક્કસ ચુંબન કરશે. જો ગુણો ન હોય તો સુંદરતા નકામી છે, જો ઉપયોગ ન હોય તો સંપત્તિ નકામી છે અને જો મનુષ્યમાં નમ્રતા ન હોય તો જ્ઞાન નકામું છે. મુશ્કેલ સમયથી ક્યારેય ડરશો નહીં. મુશ્કેલ સમયમાં આગળ વધવા માટે કૃષ્ણનો હાથ પકડો, કૃષ્ણનું નામ લો, કૃષ્ણ તમને દરેક વખતે મદદ કરશે. જીવનમાં દરેકની સેવા કરો, પણ આશા ન રાખો ક્યારે કોઈની પાસેથી સેવાની સાચી કિંમતની અપેક્ષા ન રાખો. ફક્ત તમારા શ્રીકૃષ્ણ જ તમને તે મૂલ્ય આપી શકે છે, કોઈ મનુષ્ય તમને તે મૂલ્ય ક્યારે આપી શકશે નહીં. અને તમારી પીડા, તમારું દુઃખ આ દુનિયાની સામે ક્યારે વ્યક્ત ન કરો. આ દુનિયા તમારી પીડા ક્યારે નહીં સમજે, તે તમને ક્યારે સમજવાનો પ્રયત્ન કરશે નહીં. જો કોઈ છે જે બદલી શકે છે તે ફક્ત તમારો દ્વારકાધીશ છે. આ દુનિયાને ક્યારેય બદલવાની કોશિશ કરશો નહીં. જો તમારે કોઈને બદલવા હોય તો તમારા વિચાર બદલો, તમારા મનને સમજો. ફક્ત તમારા મનનો બદલાવ તમારા દુઃખને ખતમ કરી શકે છે. જીવન માટે મૌન જરૂરી છે, પણ જ્યારે ગૌરવની વાત આવે ત્યારે હથિયાર ઉઠાવવું અને મૌન તોડવું જરૂરી બની જાય છે. જ્યારે તમે મારી સાથે વાત કરો છો તો શરૂઆતમાં તમારી કસોટી ચોક્કસ થશે. કેટલાક લોકો આ કસોટીને શ્રાપ માને છે અને મારી સાથેના સંબંધો તોડી નાખે છે, પણ કેટલાક લોકો આ સંજોગોને, આ દુઃખને મારા આશીર્વાદ માને છે અને પછી તેઓ મારી નજીક આવે છે. અને પછી જ્યારે તેઓ મારી નજીક આવે છે ત્યારે હું તેમના દુઃખને દૂર કરીને મારા શરણમાં લઈ જઉં છું. જો તમે પણ મારી પાસે આવવા માંગતા હોવ તો તમારે ક્યારેય દુઃખથી ડરવું ન જોઈએ. જો દુઃખ આવે છે તો તે તમારા જીવનનો એક મહત્વપૂર્ણ ભાગ છે જે તમને ખુશી આપે છે. તેઓ તમને મુશ્કેલ સમયમાં કેવી રીતે આગળ વધવું, જીવન કેવી રીતે જીવવું તે વિશે ઘણું શીખવે છે. ફક્ત દુઃખ અને પીડા જ તમને શીખવે છે કે કોણ તમારું છે અને કોણ અજાણ્યું છે. આ પણ તમે ફક્ત દુઃખના સમયે જ સમજો છો. તેથી દુઃખમાંથી જ અનુભવ મેળવો અને તેનાથી આગળ વધવાનો પ્રયત્ન કરો અને કાન્હાને તમારી પાસે રાખો. પછી તમે જોશો કે તમારું જીવન ચોક્કસ બદલાઈ જશે. કાન્હા તમારા જીવનમાં આવશે અને જે લોકોના જીવનમાં કાન્હા આવે છે, કાન્હા તેમને એક વાત કહે છે, ગભરાશો નહીં, કાન્હા તમારી સાથે રહેશે. કાન્હા તમને કહે છે કે જો તમે ખોટા નથી તો તમારે ક્યારે કોઈનાથી ડરવું જોઈએ નહીં. જો તમે કંઈ ખોટું નથી કર્યું તો લોકોથી શા માટે ડરો? લોકો કંઈ પણ કહે પણ તમે ખોટા છો જ નહીં તો તમારા કાન્હા પર બધું જ છોડી દો. ખોટા લોકોની સામે તારું સત્ય સાબિત કરવામાં ક્યારે સમય ન બગાડો. જો તમારે કોઈને કંઈ સાબિત કરવું હોય તો તે તમારો કાન્હા છે અને હું મારા ભક્તોને સારી રીતે ઓળખું છું. જો કોઈ ભક્ત કંઈ ખોટું ન કરે તો હું પણ મારા ભક્તોનું કંઈ ખોટું થવા દેતો નથી. વ્યક્તિ જે વાવે છે તે જ લે છે. તેથી જ દરેક વ્યક્તિએ હંમેશા તેના કર્મો પર ધ્યાન કેન્દ્ર કરવું જોઈએ. તેને તેના કર્મોનું ફળ મળે છે. જો તમારે કંઈક સારું જોઈએ છે તો તમારે ચોક્કસપણે સારા કાર્યો કરવા પડશે. જે વ્યક્તિ મારામાં થોડો પણ વિશ્વાસ રાખે છે તે ક્યારે આશા ગુમાવતો નથી, કારણ કે તે હંમેશા સત્યની અંતિમ જીતમાં વિશ્વાસ રાખે છે. ભલે ગુસ્સે થયા વિના દુષ્ટતાને હરાવી દે છે. ઉદાર હૃદયથી કંજૂસને હરાવો અને સત્ય બોલીને જૂઠું બોલનારને હરાવો. આ મન અને શરીર બંને માટે સ્વાસ્થ્યનું રહસ્ય છે. જે વીતી ગયું તે ભૂલી જઈએ, પરંતુ ઉદાસ ન થાઓ. ભવિષ્ય વિશે વધુ ચિંતા કરશો નહીં. તમે ભવિષ્ય વિશે વધુ જાણતા નથી. તમારે ફક્ત પ્રયાસ કરવાનો છે. કાન્હા તમારા પ્રયત્નો અને પરિશ્રમનું ફળ આપે છે અને તમારા જીવનમાં જે બન્યું છે તે પણ યાદ રાખે છે. તમે તેને ક્યારેય બદલી શકતા નથી. તમે ફક્ત તેમાંથી અનુભવ મેળવી શકો છો. જો તમારા માટે કંઈક મહત્વપૂર્ણ છે તો તે તમારો વર્તમાન છે, આ જ ક્ષણ છે. તેથી જ આ ક્ષણમાં તમે બને તેટલું મારી પૂજા કરો, સારા કામ કરો, તમારા માટે સખત મહેનત કરો. તમને તમારી મહેનતનું ફળ ચોક્કસ મળશે. અને જો તમે મારી પૂજા કરશો તો હું તમારા દરેક સંઘર્ષનો સામનો કરવા તમારો હાથ પકડીશ. મને ખૂબ આનંદ થાય છે જ્યારે હું જોઉં છું કે મુશ્કેલીઓ છતાં પણ આ વ્યક્તિ મારા પર વિશ્વાસ કરે છે અને આવા ભક્તોના વિશ્વાસને હું ક્યારેય તૂટવા નથી દેતો. દરેક અનુભવ તમને કંઈક શીખવશે. તેથી જ જીવનમાં અનુભવ મહત્વપૂર્ણ છે. ભૂલોમાંથી પણ કંઈક શીખો અને જો તમને કંઈક સમજાતું નથી તો સલાહ લેવાનો પ્રયાસ કરો. જીવનમાં દરેક વ્યક્તિ એટલા હોશિયાર નથી હોતા અને દરેક વ્યક્તિ એટલા મૂર્ખ પણ નથી હોતા. દરેક વ્યક્તિમાં કેટલાક સારા ગુણો હોય છે અને દરેકમાં કેટલાક ખરાબ ગુણો પણ હોય છે. તે તમારે નક્કી કરવાનું છે કે તમારે શું કરવાનું છે. તે જોવાનું છે કે બીજામાં સારા ગુણો લેવાવાળા વ્યક્તિ અને ખરાબ ગુણો છોડી દો. તમારામાં સારા ગુણો વિકસાવવાનો પ્રયાસ કરો, પરંતુ તમારા ખરાબ ગુણોને દૂર કરવાનો પ્રયાસ કરો. જો તમે તમારી જાત પર ધ્યાન આપો છો અને તમારી જાતને એક સારો વ્યક્તિ બનાવવાનો પ્રયત્ન કરો છો તો કાન્હા પણ તમને મદદ કરે છે. એવું જરૂરી નથી કે દરેક વ્યક્તિ તમને સમજે, કારણ કે જે વ્યક્તિ સંતુષ્ટ નથી તે ગમે તેટલું મેળવે તે અસંતુષ્ટ રહે છે. બીજાને સંતુષ્ટ કરવાની પ્રક્રિયામાં પોતાને ક્યારેય ગુમાવશો નહીં. એવા સંબંધમાં જ્યાં તમારી હાજરી અથવા ગેરહાજરી સમાન હોય તો તમારા માટે ત્યાં હોવું સારું છે. એટલે આવા સ્વાર્થી લોકો સાથે રહેવા કરતા મારો હાથ પકડવો જ સારો. મને પકડી રાખ, હું તને ક્યારે એકલો નહીં હોડીશ. હું હંમેશા તારી સાથે ચાલીશ અને હું તને કહીશ કે ગભરાશો નહીં, કાન્હા તારી સાથે રહેશે. હું જાણું છું કે તમે થોડા મુસીબતમાં છો અને હું એ પણ જાણું છું કે તમે ચિંતા ખૂબ જ કરો છો. આ વ્યર્થની ચિંતા છોડી દો અને મારા શરણમાં આવો. જે પણ મારા શરણમાં આવે છે તે ક્યારેય નિરાશ થતો નથી અને આવા ભક્તોને હું ક્યારેય એકલો રાખતો નથી. જીવનમાં ભલે ગમે તેટલું દુઃખ આવે પણ એક સમય તમારો ચોક્કસ આવશે કે તમને એ પણ આપશે જેની તમે કલ્પના પણ નહીં કરી શકો. બસ થોડી ધીરજ રાખો અને આ દ્વારકાધીશ પર વિશ્વાસ રાખો. મિત્રો, તમને માહિતી પસંદ આવી હોય તો કમેન્ટ બોક્સમાં જય શ્રીકૃષ્ણ રાધે રાધે લખો. સાથે જ ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. જય શ્રીકૃષ્ણ, રાધે રાધે.